GETCOની પરીક્ષા રદ થવા મુદ્દે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું. રાજકોટ, ભરૂચ, મહેસાણા સેન્ટરમાં લેવાયેલી પરીક્ષા રદ કરવામાં આવી છે. પરીક્ષા રદ થવા મુદ્દે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે સ્પષ્ટતા કરી. પરીક્ષા બાદ વર્તુળ કચેરીથી ગેરરીતિઓની રજૂઆત મળી હતી. તપાસ સમિતિના રિપોર્ટમાં ફરિયાદમાં તથ્ય હોવાનું જણાતા પરીક્ષા રદ કરવામાં આવી. માર્ગદર્શિકાનું પૂરતા પ્રમાણમાં પાલન નહોતું થયું, આ વાત પણ ઋષિકેશ પટેલે જણાવી છે. જવાબદારો સામે કડક કાર્યવાહી કરતા સરકાર નહીં ખચકાય.
આ પરીક્ષાઓ જાહેર થઈ, પરીક્ષાઓ લેવાઈ ગઈ, પરંતુ આપણે રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોન હેઠળની જે વર્તુળ કચેરીઓ છે ત્યાંથી જે યોજેલ હતી ત્યાંથી એ પોલ ટેસ્ટની અંદર કેટલીક ગેરરીતિઓ છે, કેટલીક મુશ્કેલીઓ છે અથવા તો ક્યાંક ખામીઓ છે એવી આપણને રજૂઆત મળી હતી. એના કારણે આપણે તપાસ સમિતિ નીતિ અને તપાસ સમિતિ નિમી અને એમાં આપણા ધ્યાનમાં આવ્યું કે આમાં ક્યાંક તથ્ય છે અને એના કારણે હોશિયાર વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થઈ જાય એના માટે આપણે પરીક્ષાઓ રદ કરી છે અને હવે પછી એ પરીક્ષાઓ યોજવામાં આવશે.